પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને અઠ્ઠાવનમો દિવસ, સાતમી જૂન બે હજાર પચીસ શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુના સેવક એકાંતમાં, પ્રભુના સેવિકા એકાંતમાં. વિમાનમાં એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ લઈને એક પ્રભુના સેવક મુસાફરી કરતા હતા. અવારનવાર તેઓની આવી મુસાફરી હતી અને જ્યારે એક્ઝિક્યુટિવ ક્લાસમાં વાઇન મફત આપવામાં આવે, આ પ્રભુના સેવકની પાસે એર હોસ્ટેસ આવ્યા અને એમણે વાઇન ઓફર કર્યો અને તે વખતે પ્રભુના સેવકે નમ્રતાથી ના પાડી. બીજી વાર એ એર હોસ્ટેસ આવ્યા અને બીજી વાર પણ એમણે ના પાડી કે મારે વાઇન પીવો નથી. ત્યારે એર હોસ્ટેસે એના મેનેજરને વાત કરી કે એક પેસેન્જર છે જે ટિકિટમાં એમને લાભ મળે છે, મફતમાં વાઇન આપીએ છીએ તો ના પાડે છે. અને એ મેનેજરે આવીને રિક્વેસ્ટ કરી કે અમારો પોલિસી છે કે એક્ઝિક્યુટિવ ક્લાસની જેઓએ ટિકિટ લીધી હોય તેઓને મફતમાં વાઇન અમે આપીએ છીએ, તો અમારી સર્વિસમાં કંઈ ભૂલ છે? તમને વાઇન સસ્તો લાગે છે તો મોંઘો અમે આપીએ. અને તે વખતે આ સેવકે કહ્યું કે ના, હું ખ્રિસ્તી છું અને માટે હું વાઇન પીશ નહીં. મેનેજરે કહ્યું ઘણા બધા ખ્રિસ્તી આવે છે અને આ સીટ પર બેસે છે અને અમે ઓફર કરીએ છીએ અને પીવે છે અને ઘણા તો એ પીવા માટે જ આ ટિકિટ લેતા હોય છે. તો પ્રભુના સેવકે કહ્યું કે હું ઈસુને ઓળખનાર ખ્રિસ્તી છું, મારા જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત રાજ કરે છે અને એટલા માટે હું વાઇન લેવાની ના પાડું છું. તેમ છતાં પણ છેલ્લી વાર મેનેજરે આગ્રહ કર્યો કે તમે એકવાર તો પીજો.
અને તે વખતે પ્રભુના સેવકે કહ્યું કે તમે પાયલોટને આપો અને પાયલોટ પીશે તો પછી હું પીશ. અને મેનેજરે કહ્યું કે પાયલોટને અમે આપી શકતા નથી, પાયલોટ ઓન ડ્યુટી છે અને એમને જો અમે વાઇન આપીએ તો આપણે જે બધા બેઠા છે વિમાનમાં એમની જિંદગી એમના હાથમાં છે, ક્યારે અકસ્માત થાય ને નાશ થઈએ, માટે અમે એમને આપી શકતા નથી. તો પ્રભુના સેવકે કહ્યું, હું પણ ખ્રિસ્તી જીવનની ઓન ડ્યુટીમાં છું, જો હું પીશ તો મારો આત્મા નાશમાં જશે, મને નુકસાન થશે, મારા ખ્રિસ્તી જીવનને નુકસાન થશે, મારી સાક્ષીને નુકસાન થશે ને માટે આ મફતમાં મળે છે તેમ છતાં પણ હું વાઇન લેવા માગતો નથી. અને વાલા ભાઈઓ અને બહેનો, એફેસીઓનો પત્ર પાંચમો અધ્યાય અને આઠમી કલમ, એફેસી પાંચ અને આઠ, ત્યાં પાઉલ પ્રેરિત મંડળીના લોકોને લખે છે કે હવે પ્રભુમાં તમે પ્રકાશરૂપ છો, પ્રભુમાં તમે પ્રકાશ પામ્યા છો. ગઈકાલે પણ આપણે જોયું હતું કે ઈશ્વરનો પ્રકાશ આપણા જીવનમાં પડ્યો છે, તો હવે પ્રકાશના સંતાનોને ઘટે તેમ ચાલીએ, પ્રકાશના સંતાનોને ઘટે તેમ ચાલીએ. જાહેરમાં કદાચ મોટી ભીડમાં સારી રીતે ચાલતા હોઈ શકીએ, સાક્ષીરૂપ જીવન જીવતા હોઈ શકીએ, પરંતુ કોઈ પણ વ્યક્તિ પ્રભુને ઓળખનાર એ અંગત એકાંતમાં હોય ત્યારે પણ એવું જ જીવન, સારું જીવન, અને જાહેરમાં પણ સારું જીવન જીવતા હોય છે. અને એટલા માટે વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન આપણને કહે છે, પ્રકાશના સંતાનોને ઘટે તેમ ચાલો. એકાંતમાં હોઈએ કે જાહેરમાં હોઈએ, પણ સાક્ષીરૂપ જીવન આપણે જીવીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ નવા દિવસની ભેટને માટે. અને આજે પ્રભુ અમે તમારું વચન જોઈ શક્યા, શીખી શક્યા કે પ્રભુ અમે તમને ઓળખીએ છીએ તો જાહેરમાં હોઈએ કે એકાંતમાં હોઈએ, પણ સાક્ષીરૂપ જીવન જીવીએ એ અમારી વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.